ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની સત્તરમી મેચમાં પંજાબ કિંગ્સે ગુજરાત ટાઇટન્સને ત્રણ વિકેટે હરાવી. સતત બે હાર બાદ પંજાબની આ પ્રથમ જીત, તો ગુજરાતને આ સિઝનમાં પોતાના હોમ ગ્રાઉન્ડ પર વહેલી વાર પહેલીવાર હાર મળી છે. ગુરુવારે અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પંજાબે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનું પસંદ કર્યું. પ્રથમ બેટિંગ કરતા ગુજરાતે વીસ ઓવરમાં ચાર વિકેટે એકસો નવ્વાણું રન બનાવ્યા હતા. પંજાબમાં જવાબમાં પંજાબે ઓગણીસ પોઈન્ટ પાંચ ઓવરમાં સાત વિકેટે ટાર્ગેટ ચેઝ કરી લીધો હતો. શશાંક સિંહે ઓગણત્રીસ બોલમાં એકસઠ રનની અણનમ ઇનિંગ રમી હતી. તેણે આઈપીએલમાં પોતાની પ્રથમ ફિફ્ટી ફટકારી, તો આશુતોષ શર્માએ સત્તર બોલમાં એકત્રીસ રન બનાવ્યા હતા. નૂર અહેમદને બે વિકેટ મળી હતી. ગુજરાતના કેપ્ટન શુભમન ગિલે અડતાલીસ બોલમાં નેવ્યાસી રનની અડધી સદીની ઇનિંગ રમી હતી. સાઈ સુદર્શન તેત્રીસ રન બનાવીને આઉટ થયો હતો. પંજાબ તરફથી કાગીસો રબાડાએ બે વિકેટ ઝડપી હતી. હરપ્રીત બ્રાર અને હર્ષલ પટેલને એક એક વિકેટ મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.